સુરત સહિત સમગ્ર રાજ્યમાં લોકસભાના ત્રીજા તબક્કાની ચૂંટણી સાતમી મેના રોજ યોજનાર છે. તે અગાઉ સુરતમાં આજે મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. પગાર સહિતના પડતર માંગણીઓને લઈને કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. કર્મચારીઓની હડતાલને લઈને મુસાફરોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. પાલનપુર બસ ટર્મિનલ ખાતે હડતાલ પર ઉતર્યા છે. પગાર મુદ્દે કર્મચારીઓ દ્વારા હડતાલ કરવામાં આવી છે. બાવીસ હજાર પાંચસો પગાર નક્કી કરાયો છે, જેની સામે પંદર હજાર છસો આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
અ, સર, મારું નામ દર્શન પટેલ છે. હું ડિંડોલી રહું છું, બરાબર.
શું શા માટે આ કરવામાં આવ્યું છે?
સર, અમે દોઢ મહિનાથી હું અહીંયા નોકરી કરું છું, બરાબર. અમને બાવીસ હજાર પાંચસો મીન્સ કે છવ્વીસ દિવસના, એટલે અમારે આઠસો પાસઠ રૂપિયા લેખે હાજરી થાય છે, બરાબર છે. એ અમને અત્યારે આપવામાં નથી આવી. હજુ પગાર અમારો અધૂરો છે, એ નતો જ- પૂરો કર્યો. પ્લસ અમારી માંગણી એ જ છે કે અમને આઠસો પાસઠ રૂપિયા હાજરી આપે. એ લોકોએ અમને એમ કીધું છે કે અમે છસો રૂપિયા ભરી દેશું. અમે એ સંતોષકારક નથી. પ્લસ આમાં ઘણી ઘણા પરિવાર ગરીબ વર્- મધ્યમ વર્ગના છે, બરાબર. એમનું પણ એ જ કહેવું છે કે અમને પૂરતો પગાર જે વાત થઈ હતી એ આપો તમે પાછળ. અમે એમને બે ત્રણ વાર લેખિતમાં પણ આપેલું છે. અગાઉ મહિનામાં બે ત્રણ વાર અમે એમને લેખિતમાં આપેલું છે, લેટરમાં. એ લોકોએ હોતે અમને લેટર આપ્યો છે કે ભાઈ, અમે તમને આ કરી દઈશું, પણ હજુ એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
કોને કોને રજૂઆત કરવામાં આવી છે આપણે દ્વારા?
અ, શ્રી ભાર્ગવ સર, વિક્રાંત સર, પછી સ્વપ્નિલ સર, અ, મતલબ અ, ડેપોના ટોટલ અધિકારી સાથે અમારે વાત થઈ ગયેલી છે.
કેટલા લોકો અહીંયા હડતાલ પર છે આજે?
અત્યારે હડતાલમાં અમે મિનિમમ એકસો ચાલીસથી એકસો પચાસ લોકો છીએ.
માંગણી સ્વીકારવામાં નહીં આવે પછી આગળ શું કરો તમે લોકો?
અ, માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ જ રીતે હડતાલ ચાલુ રાખશું. શાંતિપૂર્વક ગાંધીજીના માર્ગે અમે ચાલવાના છીએ. અમે કોઈ તોડફોડ કરવાના નથી. અમારી સરકારને એક જ નિવેદન છે કે અમારી અમને જે કીધેલું એ અમારી માંગણી પૂરી કરે અને અમારું જે છે એ અમને પૂરું કરે. ને જે ડ્રાઈવર છે, અત્યારે જે ગાડીઓ બે ત્રણ નીકળી છે એ ડ્રાઈવરો બહારથી લાવેલા છે. એમનું આધાર કાર્ડ કાંઈ લિંક નથી, એમની પાસે અમુક અ, પાસે લાઇસન્સ પણ નથી, બરાબર. એ લોકોએ ગાડી જબરદસ્તી એ લોકો પાસે કઢાવી છે ને અત્યારે હાલમાં પણ અમારા જે ગ્રુપના ડ્રાઈવરો છે એમની પાસે અત્યારે એ લોકો દબાણ કરે છે, ધમકી આપે છે, દબાણ કરે છે. અત્યારે અમને એમ કીધું કે તમે બધા ડેપોને બહાર વ્યા જાઓ, એટલે એના કારણે અમે બહાર આવી ગયેલા છીએ.
કાકા,
મારું નામ શશિકાંત અંબાલાલ રાઠોડ.
શા માટે હડતાલ કરવામાં આવી છે આજે?
હડતાલ પગાર બાબતે કરવામાં આવેલી છે.
શું માંગણી છે આપની?
માંગણી, જ્યારે નવી ભરતી થઈ, ચાલુ થઈ અને જૂના ડ્રાઈવરો બધાને ભેગા કરીને એમ કહેવામાં આવેલું કે તમને બાવીસ હજાર પાંચસો છવ્વીસ દિવસના સાતસો પચાસ રૂપિયા પગાર લેકે તમને ચૂકવવામાં આવશે. એટલે કે મતલબ ત્રીસ દિવસનો પગાર, નોકરી છવ્વીસ દિવસ કરવાની, જે રજાનો પગાર મળે એ રજાનો પણ સાતસો પચાસ પ્રમાણે તમને પગાર આપવામાં આવશે.
કઈ બસ ડેપોમાં બનાવ છે આ?
આ પાલનપુર ડેપો.
શું માંગણી છે? અગર માંગણી સ્વીકાર કરવામાં નહીં આવે?
માંગણી સ્વીકાર કરવાનો એક જ છે કે અમને જે બાવીસ હજાર પાંચસો કીધા છવ્વીસ દિવસના, એ છવ્વીસ દિવસના બાવીસ હજાર પાંચસો મળવા જોઈએ.
કોને કોને રજૂઆત કરવામાં આવી છે આપના દ્વારા?
આપના દ્વારા કંપનીના જે હેડ ખરા વિક્રાંત માલે, અરે વિક્રાંત માલે જ ને નામ, હા, એમને પણ લેખિતમાં જાણ કરી છે કે ભાઈ આ જે પગાર ચૂક્યો છે તે તમે ત્રીસ તારીખ સુધીમાં અમને જવાબ આપશો, બરાબર છે. એમણે ત્રીસ તારીખ સુધીમાં કંઈ જવાબ આપ્યો છે નહીં. અમે પહેલી તારીખે પણ, હે, તમામ ડેપોના બધા તમામ કર્મચારી.
કેટલા લોકો હડતાલ પર છે આજે? કેટલા લોકો હડતાલ પર છે આજે? તે છતાંય બસ નીકળે છે, એના માટે એવું કહો તમે?
એના માટે એક તો જે મુકેશ પરમાર કરીને જે ડેપોની ગાડી લઈને ગયો છે એ સુપરવાઇઝર છે, ઓલરેડી રૂટ સુપરવાઇઝર છે. એની પાસે ડ્રાઈવર તરીકેનું કોઈ એપ્રુવલ નથી કે જે અમારા લોકો પાસે એપ્રુવલ છે એસએમસીની અંદર કે ભાઈ આ એસએમસીના ડ્રાઈવર છે સિટી બસના, એની પાસે કોઈ એપ્રુવલ છે નહીં.
કોણ છે?
બીજો
ક્યાંથી આવ્યા છે માણસ એ લોકો?
એ લોકો આવ્યા નથી, એ આ ડેપોના સુપરવાઇઝર રૂટ સુપરવાઇઝર છે. પ્લસ બીજો એક વ્યક્તિ નીકળેલો છે કૃણાલ કરીને છે, બરાબર છે, એ છે એ માસ્ટર ટ્રેનર છે, બરાબર છે.
એ કોણ છે?
એમની પાસે ડ્રાઈવરનું લાઇસન્સ ખરું પણ એમની પોસ્ટ માસ્ટર ટ્રેનર તરીકે.